માં સમાન અંતરે 8 સળિયા આવેલા છે અને છત્રીને 45 સેમી ત્રિજ્યા વાળું સમતલીય વર્તુળ ધારવાનું છે અને છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ શોધો. અહીંયા જોઈ શકો કે આ છત્રી દોરી છે, પણ છત્રી છે ને એને ઉપરથી જોશો ને, ઉપરથી ઉપરનો ભાગ, છત્રી ખોલી અને ઉપરનો ભાગ જો તો આવી રીતે દેખાય. કેવી રીતે દેખાશે? આવી રીતે. એટલે આ ભાગ છે ને એને ધ્યાનમાં લેવાનો છે. છત્રી તો સમજાઈ ગયું કે દોરી, પણ આ ભાગ છે ને એને ઉપરનો, આમ જોશો ને ઉપરથી તો આ ભાગના એટલે દેખાય કેવું? આવો આકારનું દેખાય છે, એટલે વર્તુળાકાર દેખાય છે, બરોબર. હવે એમાં એવું કીધું છે 8 સળિયા છે. કેટલા સળિયા છે ભાઈ? 8 સળિયા. જો આ એક સળિયો છે, આ બે સળિયા, આ ત્રીજો, આ ચોથો, આ પાંચમો, આ છઠ્ઠો, આ સાતમો અને આ આઠમો. કેટલા સળિયા થયા ટોટલ? 8 સળિયા છે હો. બીજું, છત્રીને 45 સેમી ત્રિજ્યા વાળું, એટલે આની ત્રિજ્યા કેટલી છે ભાઈ? 45. જો આમાં ત્રિજ્યા આપી દીધી, ઓલામાં શું હતું? વ્યાસ હતો, આમાં ત્રિજ્યા જ છે. તો એવો સમતલીય વર્તુળ ધારી લીધો, એટલે કે આ એક ધારી લીધો કે એક વર્તુળ છે. છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચે, બે ક્રમિક સળિયા એટલે એક આ સળિયો અને એક આ સળિયો, બે ક્રમિક સળિયા છે એની વચ્ચે, એટલે આ ભાગ સમજો, બરોબર. હવે આ ભાગ છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે, એટલે એ ભાગ બન્યો હું લઘુ વૃતાંશ. બસ, તો અહીંયા લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીંયા લખશું, પેલા એક વસ્તુ ઘટે છે અને તે એટલે થીટા. અને મેં આગળ કીધું હતું હમણાં કે થીટાની અંદર કેમ શોધવું આપણે. તો અહીંયા આના ભાગ કેટલા છે ભાઈ? કેટલા સળિયા છે આમાં? 8. તો 360 ને કેટલા વડે ભાંગી નાખશું? 8 વડે, એટલે આપણને થીટા મળી જશે. તો થીટા બરાબર 360 છેદમાં 8 બરાબર 8 છોક 32 અને 6 માંથી 2 એટલે 4, અને 8 પંચા કેટલા થઈ જશે? 40. એટલે કેટલો આવશે? 45 અંશ આવશે. તો આ મેળો એ આપણને થીટા મળ્યો. ચલો, બસ થીટા મળી ગયો, ત્રિજ્યા છે, તો બસ આપણે લખવાનું છે કે બે ક્રમિક સળિયા વચ્ચે. તો અહીંયા લખશું કે છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ, અને એનું સૂત્ર આપણે થીટા વાળું, થીટા જે લઘુ વૃતાંશ વાળું 360 ગુણ્યા પાય આર નો સ્ક્વેર. હવે થીટા આપણી પાસે છે કેટલો છે? 45 છેદમાં 360, પાય એટલે કેટલા? તો કે 22 ના છેદમાં 7, આર આપણી પાસે છે કેટલા? 45 સેમી, એટલે 45 ગુણ્યા કેટલા કરશો? 45. ચલો, હવે જે ઉડશે ઉડાડશું પેલા તો. અહીંયા તમે શું ઉડે? શું ઉડશે? તો કે 7 વડે કઈ ઉડે છે?
નથી ઉડતા. અહીંયા 22 ના 360 ના અડધા થશે, આના 11 અડધા થાય, થાય ને? અને આના અડધા કરવા પડશે, કેમ કે આના બે વડે અડધા થયા તો આના અડધા કેટલા થશે? કેટલા થશે? 100 ને 100, 150, એક 300 ના ભાગ 150 અને 60 ના ભાગ 30 30, એટલે 100 ને કેટલા થઈ જશે? 80. એટલે અહીંયા આવશે 180. હવે કઈ ઉઠશે? 45 ચોક. તો અહીંયા 45 ચોક, હાલો ઉડી ગયા. ચલો, કેમ કે 45 ચોક 180 થાય, 45 45 એટલે 90, 45 45 પાસે એટલે 4 વખત 45 એટલે 90 થઈ ગયા. હજી ઉઠશે કઈ? હવે મને નથી લાગતું કે ઉડે. ઉડે? ક્યાંય કઈ નથી ઉડતું, તો કઈ નથી કરવાનું. હવે ગુણાકાર ઉપરનો, નીચેનો ગુણાકાર, પછી ભાગાકાર. ચલો, તો 45 ગુણ્યા 45 કરો પેલા. હે ભાઈ,
45.
પછી એક 45 તો ગયા જ ને એરિયા એક કાઢ્યા મેં, પણ આ 45 છે ને, હજી અહીં 45 બે જગ્યાએ તો છે ને ભાઈ, બરાબર? તો અહીંયા શું આવશે? તો કે 45 ગુણ્યા પેલા 45 કરશું, 0 કરશું, 4 પંચા 20 કરશું, 16 17 ને 18 આવશે, પચું પચું 25 આવશે, 520 ને 2 22 આવશે, 5 2 8 9 10 આવશે અને 2. હવે તો કે હજી આપણે ઉપર 11 છે, કેમ કે 45 નું 45 નો ગુણાકાર કર્યો ને પાછો હજી 11 વડે કરવાનો બાકી છે. તો આ છે જે 2025 નો આપણે 11 વડે ગણીએ, 0 5 2 0 2 5 2 0 2 5 7 2 2 અને 2. રેડી? તો 22,275 થાય. તો ઉપર લખશું 22,275 છેદમાં 4 સત્તા કેટલા થઈ જશે? 28. હવે ભાગાકાર કરવાનો છે ભાઈ. 28 તો કે 22,000, સોરી, હવે ભાગાકાર કરવાની જરૂર નથી, કેમ કે તમારા જવાબમાં અહીંયા સુધી જ છે, નીચે એટલો જ જવાબ છે, એટલે ફાઇનલ જવાબ આપણો આન્સર આવી ગયો કેટલું મળે છે તે. અહીંયા છે સેમી, એટલે આ આવશે સેમીનો સ્ક્વેર.